નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના આજવા રોડ રાજયોગ રેસિડેન્સી ખાતે છ ટાવર છે, જેમાં એકસો ને અઠ્યાવીસ ફ્લેટ આવેલા છે, જ્યાં બધા જ ટાવરના જે લોકો છે તેઓ હળીમળીને રહે છે. પરંતુ અન્ય ટાવરના લોકોનું એવું કહેવું છે કે એ ટાવરમાં રહેતા લોકો જે દાદાગીરી વારંવાર કરે છે. એ ટાવરમાં રહેતા લોકોનું જે પાર્કિંગ છે તે પણ અલગ છે, તે છતાંય આ ટાવરના લોકો અન્ય જગ્યાએ પાર્કિંગ કરીને દાદાગીરી કરતા હોય છે, જેમાં મહિલાઓ પણ બાકાત નથી. મહિલાઓ પણ અસામાજિક તત્વો જેવું વ્યવહાર કરે છે. ખાસ કરીને અહીં અસામાજિક તત્વો દારૂ પીને આવીને રાજયોગ રેસિડેન્સીના લોકોને હેરાન કરે છે તેવી પણ ફરિયાદ છે. એ ટાવરના જે લોકો છે તેઓ ગાડી સળગાવી દેવાની વાત કરે છે. આ માટે અન્ય ટાવરના લોકોએ બાપોદ પોલીસ મથકે ફરિયાદ પણ કરી હતી, પરંતુ પોલીસ દ્વારા તેમની ફરિયાદ નથી લેવામાં આવતી, જેને લઈને તેઓ ન્યાયની માંગ કરી રહ્યા છે.
આજવા રોડનો રાજયોગ રેસિડેન્સી એરિયા છે. ટોટલ છ ટાવર છે ને એકસો અઠ્યાવીસ ફ્લેટ છે. અહીંયા આગળ બધા હળીમળીને રહે છે. દરેક તહેવારો, દરેક કશું પણ હોય, બધા હળીમળીને સંપીને રહે છે અને સેલિબ્રેટ કરે છે. પરંતુ એ ટાવરના અમુક અસામાજિક લોકો કે જે લોકો ટાવરનું અને શાંતિ ભંગ, હંમેશા એમનો પ્રયત્ન એવો રહે કે ટાવરમાં કંઈ કંઈ ઝઘડા થાય, શાંતિ ભંગ થાય. યુનિટીથી બધા પાંચ ટાવરવાળા રહે છે, પરંતુ એક એક જ ટાવરના અમુક લોકો એવા છે અસામાજિક લોકો, જેમના લીધે અહીંયા અવારનવાર આવા ઝઘડાઓ, બનાવ બનતા રહે છે. અત્યારે જેવું તમે જોયું કે અહીંયા ગાડી ટાંકીનું કામ ચાલે છે, તો સ્વાભાવિક વસ્તુ છે કે કોઓપરેશનથી, થોડું મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી કામ કરવાનું હોય. દસ દિવસમાં આ કામ પૂરું થઈ જશે. અમે રજૂઆત કરી હતી પહેલાં પણ કે દસ દિવસમાં આ કામ પૂરું થઈ જશે તો અમને પાર્કિંગ અહીંયા ગાડી થાય. એમનું પાર્કિંગ અલગ છે, તો પણ ગઈકાલે એક નાની અમથી વાતને લઈને એ લોકોએ ભેગા થઈને, જેમાં ઘણા બધા દારૂ પીધેલા પણ હતા, અને એ લોકોએ ગઈકાલે ભેગા થઈને અહીંયા ગાડી તાઇફો કર્યો, મોટા પાયે અહીંયા ગાડી મગજમારી કરી અને એ લોકોએ ભેગા થઈને અહીંયા ગાડી બધાને ભેગા કર્યા નીચે. પહેલાં જેન્ટ્સ લોકો આવીને અમારી સાથે ગાળાગાળી કરી. પોલીસ, બાપોદ પોલીસ સ્ટેશનમાં ગાડી આવી કે ઇન્ટરનલ મેટર છે, પ્રમુખને બધા કમિટી મેમ્બર ભેગા થઈ સમાધાન કરો. એ લોકો એના માટે બી ના મળ્યા. છેલ્લે મારામારી કરીને ફરી પાછી પોલીસની ગાડી બોલાવવી પડી. ફરિયાદી પહેલા અમે છે ગઈકાલે રાતે અમે લોકો પહેલા એક અરજી આપી દીધી હતી, એમને અરજી હજુ આજે આપી છે. તેમ છતાં પણ એ લોકો કોઈનું માનવા તૈયાર નથી. અને આ એક ખૂબ જ ખોટી માનસિકતા કહેવાય કે પહેલાં તમે જેન્ટ્સ જેન્ટ્સ આવીને પહેલાં ઝઘડો કરી લો અને પછી તમે લેડીઝને આગળ કરો. લેડીઝને આગળ કરીને પછી તમે ખોટા સ્ટેટમેન્ટો અપાવો મીડિયાની સામે કે ભાઈ અમને જાનથી મારી નાખવાની ધમકી આપીને આ કર્યું, તે કર્યું. આટલા વર્ષોથી બધા સંપીને રહે છે. પ્રમુખ, કમિટી મેમ્બરથી બધાને ખબર છે, પાંચ ટાવરના એંસી ફ્લેટ લોકો બધા જો સંપીને રહેતા હોય, બરાબર, તો એક ટાવરવાળા જ કેમ અલગ થાય છે? અને પછી તમે જેન્ટ્સ જેન્ટ્સ આવીને મારામારી કરીને અમારી નાની દીકરીઓને ગાળો આપીને જતા રહો, અમારી ભાભીઓને ગાળો આપીને જતા રહો, અને પછી તમારે જ્યારે તમારું પોલીસવાળા આવે ત્યારે તમે લેડીઝને આગળ કરી દો અને લેડીઝ પાસે ખોટા ખોટા સ્ટેટમેન્ટ અપાવડાવો કે ભાઈ અમને મારી નાખ્યાની ધમકી આપીને આવું કર્યું. અમે અહીંયા આગળ બધા કોઈ એવી કોઈ જાતની કોઈએ ધમકી આપેલી નથી. મેટર ફક્ત પાર્કિંગના મુદ્દા નથી, પરંતુ આ લોકોએ પહેલાં અહીંયા એને મારામારી કરી, ગાળાગાળી કરી, નાની છોકરીઓને ગાળો આપી છે દારૂ પીને એ લોકોએ. અને એના પછી જ્યારે અહીંયા એક્શન બનાવ બનાવો ત્યારે પોલીસવાળાએ ત્યારે મહિલાઓને આગળ કરી દીધી, મહિલાઓ પણ આવીને પોલીસવાળાને હેરાનગતિ કરતા. છેલ્લે પોલીસવાળાએ બી એમને કડકાઈથી કીધું કે ભાઈ, સમાધાન તમારે કરવું હોય તો કરો, નહીં તો અમે કાયદેસરની કાર્યવાહી કરીશું. એટલે એ લોકોનું જ આમાં ટોટલી વાંક છે. પાર્થ જયસ્વાલ.
રાજયોગ રે રાજયોગ રેસિડેન્સી, આજવા રોડ, એચપી પેટ્રોલ પંપની ગલીમાં. અમારા અહીંયા બી ટાવરમાં કામ ચાલુ છે ટાંકી બનવાનું, તો એ પાર્કિંગ અમે બીજી સાઈડ કર્યું છે. એક સાઈડનું પાર્કિંગમાં કામ ચાલુ છે, તો બી એ ટાવરવાળા અમને ગાળાગાળી કરી કે મને અને અમારી ગાડી સળગાવવાની વાત કરી કે તમારી ગાડી અહીંયા સળગાવી નાખીશું, અહીંયા ગાડી ઊભી નહીં રહેવા દે. અને મને મારી, મારા હસબન્ડને બી મારી અને મારી છોકરીને બી ગાળાગાળી કરી ગયા.
કોણ છે એ લોકો?
એ ટાવરના છે બધા સભ્યો.
નામ નામ દે નામ.
નામ ખબર છે એમનું?
હા, સોનિયા અગ્રવાલ, બિટ્ટુભાઈ, બિટ્ટુભાઈના વાઈફ જ્યોતિબેન અને એ ટાવરના બીજા લેડીસો બધા જ.
શું નામ? એટલે એ ટાવરના તમામ લોકોએ મારામારી,
હા, એ ટાવરના બધા જ સભ્યો બંબુ લઈને બી મારવા આવ્યા હતા અમને.
સીસીટીવી કેમેરામાં રેકોર્ડ છે.
સીસીટીવીમાં કેમેરામાં રેકોર્ડિંગ થયું છે. અમને બંબુ લઈને મારવા આવ્યા, તો પછી અમે સામે બી અને પોલ
અમારા બચાવમાં મતલબમાં એ લોકો લગભગ
સ્વ બચાવ માટે
અમે કેસ પણ કર્યો, પણ ત્યાં આગળ પોલીસ ચોકીમાંથી ખાલી અમને લેખિતમાં લખીને આપ્યું છે, બીજું કશું કર્યું નથી હજુ સુધી.
એટલે કાર્યવાહી કરવાની નથી આવે.
ગાડી નથી, હા, કંઈ કંઈ કોઈ શું નહીં થયું હજુ સુધી અમારું.
હજુ કાર્યવાહી કોઈ થઈ નથી.
હવે આપની માંગ શું છે જે રીતે આ ઘટના બની છે તેના માટે?
અમને અમારું જે સ્વતંત્ર
અમારું જે પાર્કિંગ છે એ અમારું કામ ચાલે છે ત્યાં સુધી અમે પાર્કિંગ ત્યાં કરીશું જ. એમને એમને જે રીતે જે રીતે કરવું હોય પાર્કિંગ એ રીતે કરે એ લોકો.
અને પાર્કિંગ પણ તમે જે તમારું ઘર છે એની નીચે જ પાર્કિંગ છે,
અમે અમારા ઘરની નીચે જ પાર્કિંગ છે, અમે કોઈના ટાવરમાં પાર્કિંગ નથી કર્યું.
તો પણ ઝઘડા કરે છે.
પોતાની માલિકીનો.
હા, તો
અમારી પોતાની માલિકીમાં પાર્કિંગ છે.
શું લાગી રહ્યું છે?
બી એ લોકો ગાળાગાળી કરે છે ને આજે બે બે દિવસથી એ લોકો ઝઘડો રોજ કરે છે. બીટુભાઈને એમની વાઈફ આવીને બે શનિવારના અમારી સાથે ઝઘડો કરે છે અને પછી ખાલી
પોલીસ દ્વારા કમ્પ્લેન કરી ત્યારે એમને કોઈ કાર્યવાહી એમના પર નહીં કરી?
કશું જ ના કશું નથી થયું.
શું લાગે છે, પોલીસ મળેલી હોય એવું લાગે છે?
હશે,
સાહેબ, પોલીસ કોઈ રિએક્ટ જ નથી કરતી.
કશું રિએક્ટ નથી કર્યું હશે.
એટલે પોલીસ મળેલી છે. આપનું નામ?
વનિતાબેન.
હવે આ પ્રોબ્લેમ લગભગ બે એક દિવસથી થાય છે અને તમે જે રીતે જોયું હોય અહીંયા ટાંકીનું કામ ચાલે છે, એટલે આ પ્રોબ્લેમ ટાઈમ બિંગ છે, કંઈ કાયમી પ્રોબ્લેમ નથી. અને જે બી ટાવરની ટાંકી બને છે એ સભ્યો દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ આ તમારો પ્રોબ્લેમ જે છે એ પાર્કિંગનો બે ચાર દિવસનો કે માંડ અઠવાડિયા દસ દિવસનો છે, તો એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. એ સભ્યોને એ ટાવર જે છે એ સભ્યોને અમે કાલે સમજાયા. હું પ્રમુખ છું, કમિટી મેમ્બર, અને અમે બધાએ સાથે મળીને એમને વૈકલ્પિક પાર્કિંગ બતાવ્યું કે ભાઈ આ રીતે તમે પાર્કિંગ કરી શકો. એમાં એ ટાવરના અડધા સભ્યો રાજી હતા, અડધા સભ્યો રાજી નહોતા, અને પછી બધો ઉગ્ર બનાવ બન્યો કાલે.
કઈ સોસાયટી છે ને કઈ જગ્યાએ આવે છે?
રાજયોગ રેસિડેન્સી પંચાલનગર પાછળ.
હવે શું ગાડી પણ આવી હતી જે તમે કહો છો જે.
બે વખત આવી હતી.
હા, અને પોલીસની સામે પણ આ ઘટના બની, પોલીસે કઈ કાર્યવાહી નહીં કરી?
પોલીસની સામે પણ આ ઘટના બની છે. હવે એની ડિટેલ તમને પોલીસ જ આપશે કે જ્યારે પોલીસ આપણે બોલાવીએ છીએ તો આપણે આપણો જે પ્રોબ્લેમ હોય એના સોલ્યુશન માટે બોલાવીએ છીએ, ના કે સોલ્યુશન પોલીસ સામે આપણે ક્રિએટ કરીએ.
કયું પોલીસ સ્ટેશન લાગે છે?
બાપોદ police station.
અને એમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે સમાધાન કરી દો, એટલે શું લાગી રહ્યું છે તમને?
ના, સમાધાન કરી લો એવું નહીં, પણ આજે પ્રોબ્લેમ અમારી સોસાયટીનો ઇન્ટરનલ પ્રોબ્લેમ છે અને અમે એ પ્રોબ્લેમ ઇન્ટરનલી સોલ્વ કરવા માટે કેપેબલ છે. હવે કાલે કોઈક નરેન્દ્ર વિચાર મંચ કરીને કોઈ સંસ્થા છે, હું ઓળખતો નથી ભાઈને, એ બી અમારી સોસાયટીની ઇન્ટરનલ મેટરમાં ખાલી એક પક્ષ સાંભળીને એમણે કંઈક નિવેદનો આપ્યા છે. એની પર બી કમિટી જે રીતે નક્કી કરશે એ રીતે અમે સીએમ ઓનલાઈન સુધી એ માણસની ફરિયાદ કરવાના છે.
આપનું નામ?
પરેશ ભાનુશાલી.